આપણે ભરી બંદૂક સામે ઊભો હોય ને તો આપણને કાંઈ બીક નથી લાગતી. આ હું સત્ય હકીકતની વાત કરું છું. અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો છે. કે આયા હું કોકને મારું તો મને થોડા મૂકે. માર્યા છે એટલા ને મારે એટલા ને ખાધો છે. પણ બાપુ ખટારો આંક્યો અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો મારી પાસે, હું પુરવાર કરી દઈશ. એમ મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા માણસ. ખટારાનો ડ્રાઈવર કોઈ પાણી ન પાય પાણી. મારા રામ, આ અમને આ ઉપર ચડાવ્યા છે, તમે સાંભળો છો બાપુ, આ કયું ભજન છે? અરે આ સાધુ સંતોની બાપુ જ્યાં ધર્મના વાવટા ફરકે હરિહરની હાકલું પડે છે. હું તો ઘણાને એમ કહું કે આપણે ખેતર છે, વાડિયું છે, કારખાના છે, ગાડીયું છે, બંગલા છે, આવડા ખાલે લંગોટિયું બાંધી બાંધીને બેઠા છે ને આખી દુનિયાને ખવડાવે છે. આ લાવે ક્યાંથી છે એમને? કાંઈ વાડિયું ઘોડિયું છે કાંઈ? અને સો જણા આવે ને હજારે આવે, કોઈ ન કીધું કે અમને ખાવા ન મળ્યું, તોય હજી આપણા સકડા નથી ઉઘડતા. તમે જોવો તો ખરા, બુસારું છે, એવડું ઢાંક્યું છે, સાંટો નથી પડતો. અરે સંતો તો રોયા ભલામણા. જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું ન માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું. અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ જાણે. બાપુ સંતો તો રોયા છે, આપણને મગજમાં નથી બેસતું. સંતોએ તમને ને મને ઘણું બધું આપ્યું છે, પણ હવે આપણે તમે જુઓ તો ખોટું જ હાલે બધું. જ્યાં જુઓ ને ત્યાં ખોટું જ હાલે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડો ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો બે કિલો ખપે તો મને કહેજો, ન ખપે. દારૂ ઓલા બાવળિયા વેચે તોય ખપી જાય, બોલો પીપળે પીપળા ખાલી થઈ જાય. અમુક અમુક તો બંધાણી થોડાક મોડા ખૂટી રહ્યો, આ તો ન મળ્યો, એટલે ત્રણ પીપળા ભર્યા તને ખૂટી રહ્યો. બોલો આપણને એમ થાય ખારું આ ચોખ્ખું ઘી છે નથી ખપતું અને ઓલા પીપળા ખૂટી રહે. બોલો ત્યાં આપણને એમ થાય ખારું આમાં હાચું શું? જીવન મળ્યું છે બાપુ, અમૂલ્ય જીવન મળ્યું છે. મને તો એમ થાય કે જે સમય આપણને મળ્યો છે ને ટાણે આપણા ગઢાએ બાપુ બે ટાઈમ હારો રોટલો નહોતો પાડ્યો, હે હારું લુગડું નથી પહેર્યું, અને આપણે હું ઘટે છે. મને તો એમ થાય કોઈ શેઠો જ્યાં જાવ ત્યાં બધા રોવે જ છે યાર. આપણને એમ થાય કે આપણે રોવું પડશે, રોવું ક્યાં? જેની પાસે જાવ એની પાસે રોવે જ છે બધા. છોકરાને વેવાઈ તેડી ગયા, છોકરાને વહુને કે મોકલતા નથી. બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું. આપણે એમ થાય ખરું આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે છે. હરીને મેળવાય દાસી જીવન રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે કે હે મારા નાથ, તું જો અમને ન મળતો તો અમારો માણાનો અવતાર ફોગટ વ્યો જાય. ભલા માણા ચોરાસી લાખ યોની છે એવું કે છે સંતો. પૈસા ને માયા હાટુ બાપુ બસોડા ભરતો હોય તો માણા એક જ.
કોઈ જીવ બાપુ પૈસા આટું મથોડા ભરે અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો માણાનું ભરાતું હોય તો મને કહો ભરાય છે? કે આપણે જે જોવે ને બધું એમને જોવે, હવા, ખોરાક ને પાણી ને આ ને તેને બધું આપણી જેમ બચ્ચા હોય. તમે જુઓ પંખી હોય તો પંખી બાપુ આમ ચણ લઈ આવે ને એને ખવડાવે અને પાંખું આવે ઉડતા શીખડાવે, પછી એના રસ્તે ને એના રસ્તે. કોઈ કોઈ દી કુટુંબ ભાડ્યું કે આ પારેવાના માસી થાય છે, આ એના કાકા છે ને આ એની ભાણી છે ને આવું કોઈ દી ભાડ્યું? કાગડા ને કે આ આનું કુટુંબ છે ભાડ્યું? કોઈ દી એવું સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ને ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? આપણે જ બસોડા છે આ બધા, કાંઈ છે જ નહીં ભલા મને. આ બધા કહેતા હતા ને મારી વહુ ને મારો છોકરો ને મારા બાપા, ઓલો કોરોના આવ્યો તો કોઈ અડતું જ નથી. એટલે તારી વહુ છે ને અડને કેમ નતા અડતા? આપણે એની વહુ પાસે આપણે જ પૂછતા હોય કે મારા ભાઈ ક્યાં છે, ત્યાં તો શું મારી વહુ ને કહેતો હતો. એટલે ભાઈ હું તો પૂછતો જ તારું, બીજું કાંઈ કહેતો નતો. તારી વહુ આટલી બધી વાલી હતી તો અડતો કાં નથી એમ અડને? આટલી જ હગઈ છે મારા રામ, કાંઈ છે નહીં, બાકી મરી જવાનું છે વાત. બાકી માણા જન્મે ને જન્મ થયા પેલા બધું માં તૈયાર કરીને રાખે, ઘોડિયાન ખોયાન ગોદડાન બધી તૈયારી માની હોય. અને આ દુનિયા છોડીને તમે જાઓ ને તે દીએ બધું તૈયાર જ હોય. લાકડા હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોંકા મારનારા હોય. આ પેલી ને છેલ્લી બે તૈયારી છતાં વટલી નહીં કરી રાખી હોય. પણ થોડુંક હું માલપા કરે ને તો કે મેં કર્યું મેં કર્યું મેં, તું જા તાર લેતો જાય ને બીજા વાપરશે. શું તું કર આ દેહ, તમે અને હું આ દુનિયામાં આવ્યા ને તારા દેહ લઈને આવ્યા હતા. અને જાય તેથી બાપુ દેહ મૂકીને જવાનો, દેહ નથી લઈ જઈ શકતા, પછી શું લેવા બસોડા ભરવા પડે? અરે હું તો અહીંયા સુધીની વાત કરું, રાતના બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ને ભલા માણા. તમારું કૂતરું તમને નથી ઓળખતું, જગત શું ઓળખે? હે, તમે અહીંયા બજારમાં આવો તો કૂતરું તો જાગી જાય, ન જાગી જાય? એ આમ જોવે આ તો ઓલો લુખેશ છે, બટકું રોટલો નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે ભલામણા. બાકી મીઠ ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. બાપુ આપણી નાતનો ન હોય, આપણા ગામનો ન હોય, આપણો હગો ન હોય, પણ એવો માણા દુનિયા છોડીને જાય ને હૃદયમાં આંચકો લાગે, ઘરે માણા જેવો માણા વિયો ગયો ભલા માણા. જીવન એવું જીવાય, બાકી તો બધા જીવે જ છે. અને એના માટે બાપુ સંસ્કાર જોવે ને સંસ્કાર માટે સારી જનેતા જોવે. એટલે આ બહેનોને બહેનોને હું એટલા માટે કહું છું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા એક વખત રામાયણ ને ગીતા હોરા નીકળી જાવ, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો હું ભજન ગાવાનું બંધ કરી દઉં. આપણા ગ્રંથોની શું તાકાત છે, આપણા સંતોની શું તાકાત છે ઈ તમે જુઓ. ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય અને હરિશ્ચંદ્ર ગોપીચંદ ભરથરી જેવા દીકરા થાય, ન થાય એવી વાત નથી. પણ આની માટે બાપુ મહેનત માને કરવી પડે.
માં ધારે ને એવા સંતાન પેદા કરી શકે. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં શું ગોપીચંદ ભરથરી થાય? હે, હાઠ હાઠ વર્ષની થઈ હોય ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ને ઢાંસ. હવે ઢબો ને ઢાંસ તો તારી હારે મનાણા એના થઈ ગયા. શું એમાં તમે જુઓ તો આમ આ, આ ઓલા વાળ કપાય, આ ખીલકોડીના પૂંછડા જેટલા હોય વાંહે વાળ, આમથી આમ ને આમથી આમ. અરે તારો વેતો શું આમાં પાંચ પાંચ હજારની હાડીઓ હોય ને બાપુ ખંભે પડી હોય, બોલો. અરે પાછો હારા આદમીના શેડા નો હમે એટલો રૂમાલ હોય માથે ઢાંક્યો, તડકો બહુ પડે, તડકો. તાર તડકાની દીકરી આ હાડી હોય ને હાથ પેઢીનું નામ ઉજળું થાય. અરે સંસ્કારની જરૂર છે ભલામણા હારી જને. અને હું તો બહેનોને ખાસ કહું કે તમે જો આ ધર્મને મર્યાદા મૂકી દો ને એટલે હવે દુનિયામાં કાંઈ વધ્યું નથી. લખવું હોય તો લખી લેજો. અને આ ભજન બાપુ એક જ વસ્તુ એવી છે કે આમાં મા દીકરો બે એક ને બાપ દીકરી બે એક ને ભાઈ બેને બે એક, એવું જો વધ્યું હોય તો હવે ભજન એક જ છે. બાકી જે ભગવાન ટીવીમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, કાંઈ છે નહીં રામ. હવે આ જો વધ્યું હોય તો આ સંતના શરણે ને સંતના સાનિધ્યમાં જ કંઈક બાપુ બેહવાની મજા હશે. બાકી તો જે હરી કોઈને બોલાવ્યા જેવા નથી. એમાં આ મોબાઈલ તમે જોવો ને, આપણે કોકના ઘરે જઈને આવો નથી બોલતા, આવો એમાં પાણી છે ને ભાઈ મોબાઈલમાં જ પડ્યા હોય, બોલો. એટલે મોબાઈલ તો બાપુ છે ને ખતમ કરી નાખી, માનવતા ખતમ કરી નાખી, હગું મટાડી દીધું બધાનું. મોબાઈલ ઘણા એમ કે વાપરતા આવડે સારો, હું તો ના જ પાડું કે મોબાઈલ સારો છે જ નહીં. વાપરતા આવડે તો સારો નથી, નો આવડે તો સારો નથી. એ જે ઓલા ડબલા હતા એ બધા બરોબર હતા, પણ હવે આમાં કઈ હાલે એવું નથી. એક અને પાછા રાડવું પડે મોંઘવારી બહુ મોંઘવારી, પણ તારે જ્યાં કારખાનું હાલે ત્રણ મોબાઈલમાં શું કઈ નાખ્યા વગેરે હાલતું છે? તારે શું આ ત્રણ મોબાઈલ ને શું કરવા? મોંઘવારી તો ધંધો ન કરવો એને છે, કામ કરવું એને કાંઈ મોંઘવારી છે જ નહીં રામ. મોંઘવારી હોય તો બાપુ કોઈ થીગડા વાળા ન પહેર્યા હોય, એવું છે જ નહીં. આ તો બધું મન મનાવવાની વાત છે.